નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે નિવેદન આપ્યું કે તેઓ આવતા વર્ષ ભારતની મુલાકાત લેશે અને તેમણે વડાપ્રધાન મોદીને મહાન માણસ અને મિત્ર કહ્યું. ભારતીય શેર બજારમાં નબળી શરૂઆત. સેન્સેક્સમાં પાંચસો પોઈન્ટથી વધુ મોટો કડાકો જોવા મળ્યો. નિફ્ટી પણ ઘટ્યો. મોરબીના પીપળી ગામે સબસ્ટેશનમાં લાગેલી આગ પર છ કલાકની જહેમત બાદ કાબુ મેળવવામાં આવ્યો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહીં. રાજ્યના ત્રીસ વર્ષીય આઈપીએસ અધિકારી કચ્છ બોર્ડરની મુલાકાત લેશે. ડીજીપી વિકાસ સહાય ખાવડા વિસ્તારમાં ગામોની મુલાકાત કરી. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા નર્મદા એકતાનગરની મુલાકાતે છે અને તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેશે. વિસાવદરમાં કોંગ્રેસની આક્રોશ યાત્રા પહોંચશે, જેમાં ખેડૂતો સંમેલનમાં ઉપસ્થિત રહેશે. વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠ નિમિત્તે સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કો બહાર પાડવામાં આવ્યો. રસ્તાઓ અને હાઈવે પરથી રખડતા જાનવરોને સંપૂર્ણપણે હટાવવા માટે સુપ્રીમ કોર્ટનો કડક આદેશ. રાજ્યના ત્રીસ વર્ષીય આઈપીએસ અધિકારી કચ્છ બોર્ડરની મુલાકાત. ડીજીપી વિકાસ સહાય ખાવડા ગામમાં રાત રોકાશે. ભગવાન બિરસા મુંડા એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ઉજવણી અંતર્ગત જનજાતિ ગૌરવ યાત્રાનો શુભારંભ. પંજાબના પૂર્વ ડીજીપી અને ભૂતપૂર્વ મંત્રી સામે સીબીઆઈએ દાખલ કર્યું એફઆઈઆર. દેશને એક સાથે ચાર નવી વંદે માતરમ ટ્રેનની ભેટ મળશે. પીએમ મોદીએ શનિવારે લીલી ઝંડી આપશે. સતત પાંચમા દિવસે સોનાના ભાવમાં મોટો ઘટાડો. ચોવીસ કેરેટ સોનાના ભાવમાં બાર હજાર બસો સત્તર પ્રતિ ગ્રામ થયો. બજાજ ફાઇનાન્સ વ્યાજ કમાણી અને નફામાં અનુક્રમે બાવીસ ટકા અને ચોવીસ ટકા વધારો થવાની ધારણા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી, રાજ્યમાં સાત નવેમ્બર ઠંડા પવન ફૂંકાશે. કમોસમી વરસાદથી નુકસાનના સર્વે માટે ખેડૂતો દ્વારા ઓનલાઈન નહીં પણ ઓફલાઈન સર્વેની માંગ. વિસાવદરમાં કોંગ્રેસની આક્રોશ યાત્રા અંતર્ગત ખેડૂતો સંમેલનમાં યોજાશે. સુરતમાં કારમાંથી મહિલા રેન્જ ફોરેસ્ટ ઓફિસર લોહીલુહાણ હાલતમાં મળ્યા. સીટી સ્કેનમાં ચોંકાવનારી વિગત સામે આવી. અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં એક સપ્તાહમાં ડેન્ગ્યુના તેર કેસ પોઝિટિવ, તેરસો સત્યાવીસ કેસ ઓપીડીમાં નોંધાયા. રાજ્યભરમાં આજથી ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવાનો પ્રારંભ. ઘરે બેઠા ઓનલાઈન પરીક્ષા આપી શકાશે. સંઘવીને ગાંધીનગર અને વડોદરાના પ્રભારી મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવ્યા. રાજ્યમાં એક જીવલેણ બીમારીના દરરોજ બસોથી વધુ કેસ આવી રહ્યા છે. દિલ્હીમાં એનસીઆરમાં હવાની ગુણવત્તા ખૂબ જ ખરાબ શ્રેણીમાં એક્યુઆઈ ત્રણસો દસ નોંધાયો. આગામી અડતાલીસ કલાક દરમિયાન મધ્ય ભારત લઘુત્તમ તાપમાન બેથી ચાર ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી.
બાવીસ ડિસેમ્બરથી રાજ્યમાં આકરી ઠંડી પડવાની શક્યતા. છેલ્લા એક મહિનામાં રાજ્યમાં ખેડૂતોની આત્મહત્યાની આ ત્રીજી ઘટના સામે આવી છે. માહિતી મુજબ ધનજીભાઈ જાની નામના ખેડૂતે કમોસમી વરસાદના કારણે કપાસ અને મગફળીનો પાક બગડી જતા દેવાની ચિંતામાં આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. આ ઘટના ખેડૂતોને ગંભીર આર્થિક સંકડામણ દર્શાવે છે. ગુજરાતમાં બે હજાર વીસમાં જાહેર કરાયેલી મુખ્યમંત્રી કિસાન પાક વીમા સહાય યોજના હજી સુધી અમલ થઈ નથી. જો આ યોજના ચાલુ હોત તો ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા નુકસાન સામે વધુ સારું વળતર મળી શકે. કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ માંગ કરી છે કે માવઠાના માર ઝીલનાર ખેડૂતોને સહાય રાહત પેકેજના નામે લોલીપોપ નહીં પણ તેમનો હક મળવો જોઈએ. વલસાડ તાલુકાના ગેરકાયદેસર રીતે ચાલતી એક ફેક્ટરી ઝડપાઈ હતી. આ ફેક્ટરીમાં માદક પદાર્થ બનાવવાનું રો મટીરીયલ મળી આવ્યું હતું. આ કેસમાં કંપનીની સંચાલક સહિત ચાર કર્મચારીઓની અટકાયત કરવામાં આવી. ઇન્ડોનેશિયાના જકાર્તામાં એક હાઈસ્કૂલની મસ્જિદમાં વિસ્ફોટ થયો, જેમાં પચાસથી વધુ લોકો ઘાયલ થયા. બિહાર ચૂંટણીને લઈને રાજકીય નિવેદનો ચર્ચામાં રહ્યા. પ્રધાનમંત્રી મોદીએ ઔરંગાબાદમાં સંબોધન કર્યું, જ્યારે તેજ પ્રતાપે પણ પોતાનું મોટું નિવેદન આપ્યું. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ કહ્યું કે ભારત સાથે દુશ્મની રાખવી તે બાંગ્લાદેશના હિતમાં નથી. લેન્સકાર્ટના આઈપીઓથી મોટા નફાની આશા રાખતા રોકાણકારોને મોટો ઝટકો લાગ્યો, કેમ કે લિસ્ટિંગ પહેલા તેનો ગ્રે માર્કેટ પ્રીમિયમમાં ઘટાડો જોવા મળ્યો. આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમદાવાદ અને સુરતમાં બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના દરોમાં વધારો થયો હતો. બનાસકાંઠામાં ક્ષત્રિય ઠાકોર સેનાના સ્નેહમિલનના કાર્યક્રમમાં ભાજપ કોંગ્રેસ નેતાઓ એક મંચ પર એક સાથે જોવા મળ્યા. ક્રિકેટર મોહમ્મદ શમીની પત્ની હસીન જહાંએ સુપ્રીમ કોર્ટમાં ભરણપોષણની રકમમાં વધારા માટે અરજી કરી. બિહાર વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસના પ્રથમ તબક્કામાં આશરે ચોસઠ પોઈન્ટ છેતાલીસ ટકા જેટલું ભારે મતદાન નોંધાયું. દિલ્હી એનસીઆરમાં વાયુ પ્રદૂષિત થતી હજુ પણ ગંભીર, એક્યુઆઈ ઘણા વિસ્તારમાં ખૂબ જ નબળી શ્રેણીમાં રહ્યો. ઉત્તર કોરિયાએ ફરી એકવાર જાપાનના સમુદ્ર તરફ શોર્ટ રેન્જ બેલિસ્ટિક મિસાઇલ છોડી. જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીની ચૂંટણીમાં ડોબરી સંગઠનનો દબાવ જોવા મળ્યો. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વીડિયો પસંદ આવે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.